જય શ્રી કૃષ્ણ. આપ સૌ ભક્તજનોનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ jivan jyot પર. આજે આપણે સાંભળીશું એક ખૂબ જ પાવન અને કલ્યાણકારી કથા, જે સાંભળવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તિને પૂર્ણતા મળે છે. તો ચાલો ભક્તિભાવથી સાથે મળીને શ્રવણ કરીએ આજની શુભ કથા. જય માં હિંગળાજ માતાએ નમઃ. આજે આપણે સાંભળીશું માં હિંગળાજ માના એક અદ્ભુત પરચાની વાત. માં પાસે ખોળો ધરતા જ Maa Hinglaj તેના સર્વે ભક્તોની મનોકામનાને પૂર્ણ કરે છે. તેને સુખ સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપે છે. Maa Hinglaj માં અને માં વરુડી માની આ દિવ્ય આશીર્વાદની આ ગાથા છે. પ્રાચીન સમયની આ વાત છે. સૌરાષ્ટ્રની ધરા પર એક ચારણ રહેતા હતા, જે Maa Hinglaj માના પરમ ભક્ત હતા. આ ચારણ દંપતી માની રોજ સેવા પૂજા કરે, માના ધૂપ દીપ કરે, માનું સતત નામ સ્મરણ કરે. હે મા હિંગળાજ, હે મા હિંગળાજના નામનું ઉચ્ચારણ સદાય કરે. તેના ઘેર બધા જ ભેગા મળીને રોજ માના ગુણગાન ગાય. આ દંપતીને એક જ વાતનું દુઃખ હતું કે તેમના ઘેર કોઈ સંતાન હતું નહીં. તેને ત્યાં શેર માટીની ખોટ હતી. તે હૃદયપૂર્વક માં હિંગળાજ માના આશીર્વાદની ઝંખના કરતા હતા. તેમનું જીવન તપસ્યામય અને ભક્તિમય હતું. દિવસો વીતતા, મહિના અને વર્ષો વીતતા ગયા, પરંતુ તેમનું આંગણું પારણાના કિલકિલાટથી સૂનું જ રહ્યું હતું. આ નિરાશા તેમને સદાય સતાવતી હતી. છતાં પણ Maa Hinglaj મા પર તેમને આસ્થા અને શ્રદ્ધા અડગ હતી. તે પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી માની ભક્તિ કરતા હતા. તેમને શ્રદ્ધા હતી કે મા તેમની ભક્તિનું ફળ એક દિવસ અવશ્ય આપશે. આમ દિવસો વીતતા ગયા. તેની પત્ની ચારણને કહે છે કે મા આપણા કોડ જરૂર પૂરા કરશે. તમે બલુચિસ્તાનના ડુંગર પર બેઠેલા Maa Hinglaj માના દર્શન કરવા જાઓ. ત્યાં હાજરા હજુર મા બિરાજમાન છે. તેના શરણે જાઓ, તેમની આરાધના કરો. તે જરૂર આપણા મનના કોડ પૂરા કરશે. હે ચારણ, માને મનાવીને જ ત્યાંથી પાછા આવજો. ત્યારે ગઢવી કહે છે કે હું જરૂર માને મનાવીને જ આવીશ, માને પ્રસન્ન કરીને જ આવીશ. જો મા મારા પર પ્રસન્ન નહીં થાય તો હું મારા પ્રાણનો ત્યાં જ ત્યાગ કરીશ. આટલું કહીને ગઢવી માને મનાવવા માટે બલુચિસ્તાનના ડુંગરે જવા નીકળી પડે છે. તે કહે છે કે હે મા હિંગળાજ, મારી સહાયતા કરજે. મેં તારો પાલવ પકડ્યો છે.
મારી વાહરે આવજે, સદાય મારી સાથે રહેજે, મારી લાજ રાખજે માં. તારે જેટલા દુઃખ આપવા હોય તેટલા આપજે, પરંતુ તારા ડુંગરે પહોંચાડજે માડી. આમ બોલતા બોલતા તે ચાલ્યા જાય છે. માનું નામ સ્મરણ કરતા કરતા તે ચાલ્યા જાય છે. હે માં હિંગળાજ, હે માં હિંગળાજ, માનું સદાય રટણ કરે છે. ત્યાં તો તેની સામે અફાટ રણ પ્રદેશ આવે છે. માં હિંગળાજ માની કૃપા મેળવવા માટે પહાડો અને રણની દુર્ગમ યાત્રા પર તે નીકળી પડ્યા છે. આ યાત્રા સરળ હતી નહીં. રસ્તામાં અનેક વિઘ્નો અને મુશ્કેલીઓ હતી. ભક્તને ભયંકર ઠંડી, અસહ્ય ગરમી અને ભૂખ તરસનો સામનો કરવો પડ્યો છે. પરંતુ તેમના હૃદયમાં તો માતા પ્રત્યેની અસીમ ભક્તિ તેને સતત આગળ વધવાની પ્રેરણા આપતી રહી છે. માને મળવા ગઢવી દુર્ગમ પ્રદેશોમાં સતત આગળ વધતા ચાલ્યા જાય છે. હવે દિવસો વીતતા સતત 6 મહિના જેટલો સમય પસાર થઈ ગયો છે. માનું સ્થાનક તેને ક્યાંય દેખાતું નથી. ચારણ કહે છે કે હે માં, તારો ડુંગરો તો હવે આવતો જ નથી. હવે તું જ મને સાચો રસ્તો દેખાડ. આ બાજુ તેની પત્નીએ પણ માના નામનો અખંડ દીવો પ્રગટાવ્યો છે. તે માને કહે છે કે હે માડી, તારા પર મને ભરોસો છે. ચારણને તું ક્યાંય આડા અવળા રસ્તે જવા દેતી નહીં. તેને સાચો રસ્તો દેખાડજે માડી, તેને ખાલી હાથે મોકલીશ નહીં. રણની રેતી હવે તપે છે. ચારણ તો રણમાં દોડતા જાય છે. ત્યાં તેના પગમાં ફોડલા પડ્યા છે. હવે તેનાથી ચાલી શકાતું નથી. તે કહે છે કે માડી, મારી શ્રદ્ધા ડગે નહીં. હે માં, મારાથી હવે ચાલી શકાતું નથી. તું તારા ડુંગરેથી નીચે આવ માડી. હે માં હિંગળાજ, હે માં હિંગળાજનું નામ સ્મરણ કરતા કરતા તે પડી જાય છે અને તેની આંખો મીચાઈ જાય છે. ચારણના આટલા શબ્દો સાંભળતા જ Maa Hinglaj ઊભા થઈ જાય છે અને ચાલતા થાય છે. ચારણને માના ડાક ડમરનો અવાજ સંભળાય છે. એટલામાં તો ત્યાં એક દિવ્ય તેજ પુંજ પ્રગટ થાય છે અને સ્વર્ગમાંથી જાણે અવર્ણનીય સુગંધ પ્રસરી રહી છે. તે સમયે Maa Hinglaj ત્યાં સ્વયં ભક્ત સમક્ષ પ્રગટ થાય છે. તેમનું તેજ એટલું પ્રખર હતું કે તેની આંખો પણ તેને ઝીલી શકતી ન હતી. માતાએ સ્નેહપૂર્વક ભક્તને કહ્યું કે હે પુત્ર, તારી ભક્તિ અને તપસ્યાથી હું પ્રસન્ન થઈ છું. ઊભો થા દીકરા. આટલું સાંભળતા ચારણ ઊભા થયા અને માના ડુંગરા તરફ દોડવા લાગ્યા. માના સ્થાનકે આગળ આવી અને માની મૂર્તિ પર બે હાથ મૂકીને ચોધાર આંસુડે ત્યાં રડવા લાગ્યા. માને કહેવા લાગ્યા કે હે માં હિંગળાજ, તારા ડુંગરે પહોંચતા 6 મહિના જેટલો સમય વીતી ગયો માડી, હવે તો તું મને દર્શન આપ માં. હે માં, જો તું મને દર્શન નહીં આપે તો હું અહીં મારા પ્રાણનો ત્યાગ કરીશ. એટલામાં જ Maa Hinglaj ત્યાં હાજરા હાજર પ્રગટ થાય છે. મા કહે છે કે હે પુત્ર, તારી કઠિન ભક્તિ અને કઠિન યાત્રાથી હું પ્રસન્ન થઈ છું. તારે જે માગવું હોય તે માગી લે દીકરા. ત્યારે ગઢવી કહે છે કે હે માડી, મને તમારા જેવી જ એક પુત્રી આપો. ત્યારે મા કહે છે કે હે પુત્ર, હું તારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. તને મારા આશીર્વાદ મળશે. હું તને એક દિવ્ય પુત્રી આપવાનું વચન આપું છું. આ પુત્રી તારા જીવનમાં એક ચમત્કાર બનીને આવશે અને તે તેમના પોતાના જ દેવી અંશનું સ્વરૂપ હશે. આ સાંભળીને ચારણના હૃદયમાં આનંદ સમાતો નથી અને તેમની વર્ષો જૂની તપસ્યા અને ધીરજનો હવે અંત આવ્યો હતો. માતાએ તથાસ્તુ કહ્યું અને હવે ગઢવી ઘેર આવ્યા. 9 મહિના પૂરા થયા અને રાત્રે માએ જન્મ લીધો. માએ જન્મતા વેત કાળી કામળી ધારણ કરેલી હતી. મોઢામાં લોઢાના દાંત હતા, કપાળમાં કંકુનું તિલક હતું. ત્યારે નેસડામાં બધાને બીક લાગી કે આવી દીકરી હોય. ત્યારે તેના સગાઓએ માને ઉકરડામાં દાટી દીધા. ત્યારે માએ ત્યાં પરચો પૂર્યો. માએ ચારણને કહ્યું કે તું મારું વચન ભૂલી ગયો છે, તું મને ઓળખી શક્યો નથી. મેં તારે ઘેર અવતાર ધારણ કર્યો છે. તારા સગાઓએ મને અહીં દાટી દીધી છે, તું મને બહાર કાઢ. ત્યારે ચારણ તે ઉકરડામાંથી માને બહાર કાઢે છે અને માને કહે છે કે હે મા, મને માફ કરો. ત્યારે મા કહે છે કે અત્યારે હું માતા નહીં પરંતુ તારી દીકરી છું અને તમે મારા બાપ છો. મારું નામ વરવડી રાખજે. લોકો મને વરુડીના નામે પૂછશે. હું બધાના દુઃખોને દૂર કરીશ. આમ માએ વરુડી રૂપે ત્યાં જન્મ લીધો. આ બાળકી જન્મથી જ દિવ્ય ગુણોથી સંપન્ન હતી. તેના આગમનથી ઘર ખુશીઓથી છલકાઈ ગયું. આ દિવ્ય બાળકીનું નામ વરુડી રાખવામાં આવ્યું. જેમ જેમ વરુડી મોટી થતી ગઈ તેમ તેમ તેમની દિવ્ય શક્તિઓ અને જ્ઞાન વધતું ગયું. તે સામાન્ય બાળકી ન હતી. તેના કાર્યો અને તેની વાણીમાં દિવ્યતા છલકાતી હતી. સમય જતાં તે એક અત્યંત શક્તિશાળી અને પૂજનીય બન્યા, જે વરુડી મા તરીકે ઓળખાવા લાગ્યા. આજે પણ વરુડી માનો વારસો અકબંધ છે અને તેમની ભક્તિ કરનારાઓને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વાર્તા આપણને શ્રદ્ધા, ધીરજ અને નિષ્ઠાપૂર્વક કરેલી ભક્તિના મહત્વને શીખવે છે કે જે હંમેશા દિવ્ય આશીર્વાદ સ્વરૂપે ફળદાયી નીવડે છે. તો આવી મા ભગવતી, Maa Hinglaj મા, મા વરુડી માને કોટી કોટી પ્રણામ હો. બોલો વરુડી માત કી જય, બોલો હિંગળાજ માત કી જય. આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આ કથા આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરીને અન્ય ભક્તો સુધી પહોંચાડો. આ પ્રકારની વધુ ધાર્મિક કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આવેલા બેલ આઇકોન દબાવો. ફરી મળીશું એક નવી કથા સાથે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.